Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શિયાળા માટે ખૂબ જ ગુણકારી એવું આમળાનું juice, જેને પીવાના અઢળક ફાયદા છે. અને સૌથી ખાસ વાત આ juice ની એ છે કે તમે ફક્ત પાંચ જ મિનિટમાં આ juice બનાવીને બે દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો એ પણ દૂર થાય છે. તો ચલો આ હેલ્ધી ટેસ્ટી એવું આમળાનું juice કઈ રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં ચાર નંગ આમળા લીધા છે, જેને બરાબર ધોઈ લેવાના છે. ધોયા પછી હવે આપણે આમળાને ઝીણા ઝીણા સમારી લઈશું. ચાર નંગ આમળામાંથી બે મીડિયમ ગ્લાસ juice તૈયાર થાય છે, એટલે જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો આમળાની ક્વોન્ટિટી તમારે ડબલ કરી દેવી. ઘણીવાર આપણે કાચા કે આથેલા આમળા ખાતા હોય છે, પણ એવા આમળા જો વડીલો ખાઈ લે તો ખટાશના લીધે એમને ઘૂંટણ અને સાંધાનો દુખાવો શરૂ થઈ જતો હોય છે. તો એ લોકો માટે આ આમળાનું જે juice છે એ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે juiceમાં પાણીનું પ્રમાણ પણ આવી જતું હોય છે, જેથી ઘૂંટણ સાંધાનો દુખાવો પણ નહીં થાય અને આમળાના ગુણ પણ એમને મળી રહેશે. જેથી કાચા કે આથેલા આમળા જો તમે ના ખાઈ શકતા હોય તો આ રીતે આ juice તો ચોક્કસથી બનાવીને પીજો. તો આ જ રીતે આપણે બાકીના ત્રણ આમળાને પણ ઝીણા સમારી લેવાના છે આ રીતે. હવે આપણે જે સમારેલા આમળા છે એને એક મોટા મિક્સર જારમાં ઉમેરી દઈશું. હવે એની અંદર અડધા ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારી ઉમેરીશું. અડધી ચમચી જેટલું એમાં આપણે સંચળ ઉમેરીશું. ત્રણ આપણે એમાં કાળા મરી ઉમેરીશું. કાળા મરી આનાથી વધારે ક્વોન્ટિટીમાં નથી ઉમેરવાના. એક ચમચી જેટલું એમાં દેશી ગોળ ઉમેરીશું. આનાથી juice આપણું ખાટું મીઠું બનશે, પણ જો ગોળ સ્કીપ કરવો હોય તો પણ કરી શકાય. હવે એમાં વન થર્ડ કપ જેટલું આપણે શરૂઆતમાં પાણી ઉમેરી દઈએ અને એકદમ સ્મૂધ એને આપણે પીસી લઈશું. જેટલું બની શકે એટલું આપણે સ્મૂધ એને પીસવાની કોશિશ કરવાની છે. તો અહીંયા આપણે એકદમ સ્મૂધ પીસ્યું છે, તેમ છતાં પણ થોડું ઘણું આ રીતનું ગગરું તો એ રહી જ જાય છે. તો હવે આપણે એક કપ જેટલું પાણી આની અંદર બીજું ઉમેરીશું અને ફરીથી એકદમ સ્મૂધ આપણે એને પીસી લઈશું. જો પહેલી વારમાં જ તમે વધારે પાણી ઉમેરીને પીસવા જશો તો આમળા આખા જ રહી જશે. તો ફરીથી પણ મેં એને પીસી લીધું છે. હવે આપણે આને ગાળી લેવાનું છે. આમળાનો જે juice છે એનાથી હાડકાં પણ મજબૂત થાય છે. હેર અને સ્કિન માટે પણ આમળા ખૂબ જ ગુણકારી છે અને જો તમારા માથાના વાળ વધુ પ્રમાણમાં ખરતા હોય તો આમળાનું juice રોજ સવારે એક નાનું ગ્લાસ ચોક્કસ પીવો, એનાથી ઘણો ફાયદો મળે છે. તો સરસ આને મેં ગાળી લીધું છે. હવે આપણો જે આ juice છે એ રેડી થઈ ગયો છે, તો આપણે એને ગ્લાસમાં સર્વ કરી લઈશું. આ juiceમાં પાણી પણ આવતું હોય છે, જેથી બે દિવસથી વધારે જો તમે આને સ્ટોર કરવા માંગો તો એ નહીં થઈ શકે, એમાંથી સ્મેલ આવવા લાગશે. એટલે બની શકે તો રોજ સવારે પાંચ મિનિટનો સમય કાઢીને તાજું જ બનાવી આ juice પીવું વધારે ફાયદાકારક છે. પણ જો તમને રોજ સમય ના મળતો હોય તો કાચની બોટલમાં ભરી ફ્રીજમાં રાખી અને બીજા દિવસે પી શકાય છે.
હવે આપણે ઉપરથી એને ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લઈએ. ખાસ જો તમે દૂધ, ચા, દહીં કે એવી કોઈ પણ દૂધની બનાવટની આઈટમ ખાધી હોય તો આ juice તમારે પાંચથી છ કલાક સુધી બિલકુલ નથી પીવાનું, નહીં તો ચામડીને લગતા રોગો પણ થઈ શકે છે. મેં પણ ચા પીધી હોવાથી આ juice અત્યારે નથી પીધું, તો એને બોટલમાં ભરી લીધું છે જેથી કાલે હું એને પી શકું. તો આજનો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.